શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડલધામ ખાતે સતત ત્રણ દિવસ ચાલનારા ત્રિદિવસીય એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞનો પ્રારંભ કરાયો હતો જેમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ સહિત પરિવારના સભ્યોએ બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરી હતી આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે નિર્માણ પામેલા રામ મંદિરમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે જેને અનુલક્ષીને તેમજ વિશ્વમાં શાંતિ અને કલ્યાણ થાય સમગ્ર ભારત દેશમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તેવા હેતુસરથી પંચમાલ જિલ્લાના શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડલધામ ખાતે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા ત્રિદિવસીય એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજ રોજ ચાંદલગઢ ખોડલધામમાં સતત ત્રણ દિવસ સુધી ચાલનાર ત્રિદિવસીય એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં મુખ્ય યજમાન તરીકે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અને તેમની પત્ની સહિત પરિવારના એકાવન યજમાનો અને એકસો બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી ત્રિદિવસીય સચ્ચંડી સાથે શ્રી મહાયાગ અને સવાલક્ષ નવાણ મંત્ર યજ્ઞનો આજે સવારે પ્રારંભ થયો પ્રારંભની અંદર પ્રાતઃ પૂજા બ્રહ્મણ વરણ છે વિશ્વ શાંતિ અને જીવ માત્ર કલ્યાણ જલહી જીવનન જીવનમ એટલા માટે શાસ્ત્રમાં કીધું છે કે યજ્ઞાદ ભવતી પ્રજન્ય પ્રજન્યો ભવતી યજ્ઞ આવા આવા યજ્ઞો થશે પજન્ય એટલે વરસાદની કૃપા થશે વરસાદની કૃપા થશે તો આપણી પૃથ્વી માતાની અંદર અમી આવશે અને અમીની અમી આવવાથી અનેક પ્રકારના જીવોને મુક્તિ મળશે જીવોને શાંતિ મળશે આ યજ્ઞનો હેતુ એક જ છે વિશ્વ શાંતિ અર્થે એકાવન કુંડી યજ્ઞનું આ સુંદર આયોજન કરેલ છે આ યજ્ઞ ન ભૂતો ન ભવિષ્યથી આ ભૂમિ પર આવો અત્યાર સુધી થયો પણ નથી અને કદાચ થશે પણ નહીં એવા યજ્ઞનું સુંદર આયોજન કરેલું છે આ યજ્ઞની અંદર એકસો ને એકત્રીસ બ્રાહ્મણો પધાર્યા છે જેવા કોઈ અયોધ્યાથી કાશીથી બનારસથી ઉજ્જૈનથી અમદાવાદ રાજકોટ ભાવનગર સુરત બોમ્બે મદ્રાસ બનારસ આવા આવા ક્ષેત્રોમાંથી વિદ્વાન બ્રાહ્મણો પધાર્યા છે અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞનું સુંદર આયોજન કરેલ છે આ યજ્ઞ દ્વારા જીવ માત્રનું કલ્યાણ થાય એ જ યજમાનશ્રીની ભાવના છે આજ રોજ ચાંદલગઢ મુકામે એકાવન કુડી સત્ઞ રાખવાનું આયોજન માન્ય ધારાસભ્ય મોરબી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા આજથી શરૂ કરેલ છે એ જ પ્રમાણે ભગવાન અયોધ્યામાં પણ રામનું જે જન્મસ્થળ છે એની પણ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આજથી ચાલુ થયો છે એટલે એમણે પણ અહીંયા સચંદી યજ્ઞ એકાવન કુડી રાખ્યો છે સતત ત્રણ દિવસ સુધી આ યજ્ઞ ચાલવાનો છે વિશ્વના કલ્યાણ માટે દેશમાં ખુબ શુભ અને સમૃદ્ધિ અને ભારત દેશ ખૂબ આગળ વધે અને એ હેતુથી એ પોતે આજે મુખ્ય યજમાન તરીકે ત્યાં પૂજામાં બેઠા છે સતત ત્રણ દિવસ સુધી એ પૂજા કરવાના છે અને એક લાખ એકાવન હજાર આહુતિ એકાવન પુરી યજ્ઞમાં એક લાખ એકાવન હજાર એકાવન હજાર આહુતિ આપશે અને એકસો એકત્રીસ બ્રાહ્મણ રોજ પરડે આટલા યજ્ઞની પૂજા કરાવશે એક બહુ ખૂબ મોટું શહેરા તાલુકામાં એક વિશાળ ચાદરગઢ મુકામે આયોજન થઈ રહ્યું છે અને રોજની આ બે દિવસ તો પબ્લિકની આવન જાવન શરૂ છે પણ છેલ્લા દિવસે જે ચાંદલગઢ મુકામે માતાજીની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી ને શહેરાથી ચાંદલગઢ મુકામે સહેજ પણ ચાલવાની જગ્યા નથી એવી સ્થિતિનું નિર્માણ થાય એવું એક આખું વાતાવરણ શહેરા તાલુકામાં ઊભું થયું છે મહીસાગર પંચમહાલ અને દાહોદથી પણ ઘણા બધા લોકો એ દિવસે અહીંયા પધારવાના છે સતત પ્રસાદી પણ ચાલુ રાખી છે એટલે ખૂબ ધાર્મિક કામ આજ રોજ શહેરા તાલુકામાં નારાસ જેઠાભાઈ જેટાભા સાહેબ સાહેબ દારાસભ્ય